હરિયાણામાં ગઈકાલ મોડી રાત્રે કુંડલી-માનેસર-પલવલ એક્સપ્રેસ વે પર નૂહના તાવડુ ખાતે શ્રદ્ધાળુઓથી ભરેલી બસમાં લગભગ 1:30 વાગ્યાની આસપાસ આગ ભભૂકી ઉઠી હતી. તો જોત જોતામાં બસમાં લાગેલી આગે વિકરાળ બની હતી. તો ભીષણ આગ લાગતા બસમાં સવાર મુસાફરોને બહાર નીકળવાનો પણ સમય મળ્યો નહીં. ત્યારે આ ભીષણ આગમાં 10 લોકો જીવતા ભડથું થઈ ગયા, જ્યારે 25થી વધુ લોકો ગંભીર રીતે દાઝી ગયા હતા. તો મળી આવતી જાણકારી અનુસાર બસમાં 60 લોકો સવાર હતા. આ તમામ શ્રદ્ધાળુઓ સગા સંબંધી હતા. પંજાબ, ચંદીગઢના રહેવાસી છે. તેઓ મથુરા, વૃંદાવનની મુલાકાત લઈને પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન આ ઘટના બનવા પામી હતી. ત્યારે ચાલુ બસમાં જ્વાળાઓ જોતા સ્થાનિક લોકોએ પોલીસ અને ફાયર બ્રિગેડને જાણ કરી હતી. લોકોએ પણ આગ ઓલવવાનો પ્રયાસ કર્યો હતો. આ મામલે તાવડુ ગામના કેટલાક રહેવાસીઓએ જણાવ્યું કે જ્યારે તેઓએ બસને આગ લાગતી જોઈ ત્યારે જ તેઓએ ડ્રાઈવરને બોલાવીને તેને રોકવા માટે કહ્યું, પરંતુ બસ ઊભી રહી ન હતી. ત્યારબાદ બાઇક દોડાવીને બસનો પીછો કર્યો અને ડ્રાઈવરને જાણ કરી. ત્યાં સુધીમાં આગ ખૂબ ફેલાઈ ગઈ હતી, જે બાદ તેઓએ પોતાની રીતે આગ ઓલવવાનો પ્રયાસ કર્યો હતો અને આ મામલે પોલીસને પણ માહિતી આપવામાં આવી હતી. ત્યાં સુધીમાં ઘણા લોકો ગંભીર રીતે દાઝી ગયા હતા કે તેમાંથી 8ના મોત નીપજ્યા. દાઝી ગયેલા લોકોને સારવાર માટે હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા. અકસ્માત બાદ પોલીસ અને સ્થાનિક લોકો ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ઘાયલોને મેડિકલ કોલેજ નલહાર લઈ જવામાં આવ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.